ઉનાળાની સિઝન એટલે આખા વરસના પાપડ, વેફર, અથાણાં, masala અને ઘઉં વગેરે ભરવાની સિઝન. આપણે મસાલામાં ધાણા જીરું, હળદર, મરચું વગેરે તો બનાવી લઈએ, પરંતુ સાથે કેટલાક એવા masala કે જે બનાવીને હેન્ડી રાખ્યા હોય ને તો રસોઈમાં ખૂબ સરળતા રહે છે. તો એવા જ ઉપયોગી થોડા masala આજે બનાવીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ એક કપ જીરું લીધું છે, એને પાનમાં લઈને ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને જીરુંને શેકી લઈશું. જીરું જેમ જેમ શેકાતું જશે ને એમ એમાંથી સરસ સુગંધ આવવા માંડશે અને તળતળ અવાજ આવીને જીરું ફૂટશે. ને આ જીરુંમાંથી આપણે જીરાનો પાવડર અને જીરું મીઠું બનાવવાના છીએ. તો હવે ગેસ બંધ કરી દીધો છે અને એક પ્લેટમાં ટ્રાન્સફર કરીને એને ઠંડુ થવા દઈએ. ત્યારબાદ અડધો કપ અજમો લઈએ. અજમાને શેકતા પહેલાં મેં ચાળી લીધો છે. બધા જ masala સાફ કરીને ચાળીને લેવાના, એ તકેદારી ચોક્કસ રાખવાની. અજમાને પણ મીડિયમ ફ્લેમ પર શેકીશું અને જીરાની જેમ તળતળ અવાજ આવે અને સરસ સુગંધ આવે એ રીતે એને શેકવાનો છે. અને હવે મેં ગેસ બંધ કરી દીધો છે, એને પણ હવે ઠંડો થવા દઈએ. આ અજમામાંથી આપણે ફાંકી બનાવવાના છીએ. ત્યારબાદ થોડા કાળા મરી લઈએ અને એને પણ મીડિયમ ફ્લેમ પર જરા શેકી લઈશું. વધારે નથી શેકવાના, મીડિયમ ફ્લેમ રાખીને એકાદ મિનિટ જેટલા શેકવાના અને ત્યારબાદ એને પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ આ આખી ધાણી છે કે જે ધાણા જીરુંમાં આપણે વાપરીએ છીએ, બે ટેબલ સ્પૂન લઈએ. એક ટેબલ સ્પૂન લખનવી વરિયાળી લઈશું અને એક ટેબલ સ્પૂન અને બીજી વન ફોર ટીસ્પૂન જેટલા કાળા મરી લઈએ અને મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ. શેકાવાની સરસ સુગંધ આવવા માંડે ત્યાં સુધી શેકવાના. અને આ ત્યારબાદ આ ત્રણેયને આપણે કરકરા ક્રશ કરી રાખીએ અને બોટલમાં ભરી લઈએ તો ગોટા, કેળા મેથીના ભજીયા, રતાળુ પૂરી વગેરે બનાવીએ ને ત્યારે બહુ ઇઝી રહે. અને આ રીતે ઓછી માત્રામાં બનાવવામાં આપણે ધ્યાન રાખવાનું અને પૂરા થાય એટલે ફરીથી બનાવવાના, કે જેથી એનો સુગંધ અને સ્વાદ બંને જળવાઈ રહે. આમ તો ગોટા ભજીયા બનાવતી વખતે તરત શેકીને ખલમાં ખાંડીને તમે ઉમેરો ને તો વધારે સારું, પરંતુ વર્કિંગ વુમન હોય ને તો તેને આ રીતે સરળતા રહે. હવે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠું શેકી લઈએ. તમે જોયું હશે કે અથાણાં બનાવીએ ને ત્યારે પણ આપણે મીઠુંને શેકી લઈએ અથવા તો તડકે તપાવીને વાપરીએ છીએ, કે જેથી મીઠામાં પણ થોડી ઘણી માત્રામાં નમી હોય ને તો દૂર થઈ જાય. હવે શેકી લીધેલી બધી જ વસ્તુને બરાબર ઠંડી થવા દેવાની અને ઠંડી થાય ને એટલે પહેલાં શેકેલું જીરુંને મિક્સર જારમાં લીધું છે અને બારીક પાવડર રૂપે ક્રશ કરી લઈશું. આ રીતે જુઓ.
ત્યારબાદ શેકીને ઠંડા કરેલા અજમાને મિક્સર જારમાં લઈશું અને એમાં એક ટીસ્પૂન હિંગ ઉમેરીએ. હિંગ વાયુ જેવી બીમારીમાં ઉપયોગી છે અને પાચનમાં પણ મદદ કરે છે. હવે આ સંચળ પાવડર છે, એક ટીસ્પૂન અને બીજો વન ફોર ટીસ્પૂન જેટલો લઈશું. આપણે અજમાની ફાંકી બનાવી રહ્યા છીએ. ખાધા પછી મારા સાસુમાં વર્ષોથી આ અજમાની ફાંકી અડધી ચમચી પાણી સાથે લઈ લે છે કે જેનાથી ગેસ, અપચો જેવી તકલીફમાં પણ સરસ રાહત થઈ જાય છે. મારા ઘરે આ ફાંકી વર્ષોથી બનાવીને ઉપયોગમાં લેવામાં આવે છે, તેથી હું તમને બતાવું છું. આ દાદીમાનું વૈદું છે એમ કહી શકાય. હવે મિક્સર જારને સારી રીતે સાફ કરી લીધું છે. એમાં આપણે મરી, વરિયાળી અને આખી ધાણી જે શેકી લીધી એ લઈશું અને મિક્સરને પલ્સ મોડ પર રાખીને કરકરા ક્રશ કરી લેવાના છે અને એને પણ બાજુ પર રાખીશું. હવે મેં મિક્સર જારમાં મરી શેકેલા છે ને એ લીધા છે અને એને પણ ક્રશ કરી લઈએ. આ રીતે નાની માત્રામાં બનાવીને હું મરી પાવડર પણ રાખું છું અને બીજા મસાલા પણ રાખું છું. ઓછી માત્રામાં બનાવવાના અને પતે પછી ફરીથી બનાવવાના. ધાણા જીરું, હળદર, મરચું વગેરે ડેઈલી યુઝમાં આવે એટલે આપણે એને વધારે માત્રામાં બનાવીએ છીએ. તો મરી પાવડરને એક બોટલમાં ભરી લઈશું. ત્યારબાદ અજમો, હિંગ, સંચળ પાવડરની ફાંકી બનાવીને એને પણ આપણે સાફ બોટલમાં ભરી લઈએ. ત્યારબાદ શેકેલું જીરું ક્રશ કર્યું છે, એમાંથી બે ભાગ કરીશું, એક થ્રી ફોર્થ ભાગ અને બીજો વન ફોર્થ ભાગ. હવે થ્રી ફોર્થ ભાગ જે છે એ બોટલમાં ભરી લઈએ એટલે આ શેકેલા જીરાનો પાવડર વાનગીમાં ઉમેરવો હોય તો ઉમેરી શકાય. અને શેકેલા જીરામાં બાકીનો જે ભાગ છે એમાં થોડું મીઠું ઉમેરીએ અને મિક્સ કરીએ એટલે જીરું મીઠું તૈયાર થશે. કેરીની સિઝનમાં રસ સાથે ખાવા અથવા જીરા મીઠાવાળી ભાખરી કે પૂરી કે ખાખરામાં પણ ઉપયોગમાં આવે. એને પણ સાફ બોટલમાં ભરી લઈશું. હવે આ ધાણા, મરી અને વરિયાળી ક્રશ કર્યા ને એ છે એને પણ ભરી લઈશું. અને ખાસ વાત એ કે મસાલાવાળી મસાલા નાની માત્રામાં હોય કે વધારે માત્રામાં હોય, જે કન્ટેનરમાં ભરીએ ને એ સાફ હોવું ખાસ જરૂરી છે. ત્યારબાદ આ કારેલાની સુકવણી કરી છે મેં. રસોઈયા સ્ટાઇલ ગુજરાતી દાળ જે બનાવીએ તે કેવી રીતે બને એનો ડિટેલમાં વિડીયો મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે અને એ દાળમાં મેં ફ્રેશ કારેલા યુઝ કર્યા હતા. અને જ્યારે તમારી પાસે કારેલા અવેલેબલ ના હોય ત્યારે આ રીતે સુકવણી કરીને દાળમાં કારેલા તમે ઉમેરી શકો. અમારે દાળમાં ડેઈલી કારેલા હોય જ છે, તો કારેલાને ધોઈને પાતળી ચિપ્સ કરીને બે દિવસ સનલાઇટમાં રાખ્યા હતા, એટલે મોઇશ્ચર નીકળી જાય અને સરસ કડક થઈ જાય અને આ રીતે બોટલમાં ભરી લીધા છે. ગુજરાતી દાળમાં કારેલા, સુરણ, સરગવો, મેથી દાણા, ખારેક વગેરે હોય જ હોય છે. તો હવે આ મેથિયા અથાણાનો સંભાર મસાલો છે કે જેના વડે મેથિયું અથાણું બને છે. અને આ મેથિયા સંભાર મસાલો કેવી રીતે બને એનો ચોક્કસ માપ અને ટીપ સાથેનો વીડિયો મેં મેથિયા અથાણાની રેસીપી મૂકેલ છે, એની સાથે સંભાર મસાલો પણ બનાવેલો છે. અને આ રીતે થોડો અલગથી ભરી લેવાનો, વધારે બનાવીને, કે જેથી ગરમ ગરમ ખીચા પર અથવા ગરમ ગરમ લોચા પર પણ તમે સર્વ કરી શકો. અને તમે મારા વિડીયોમાં જોયું જ હશે, આચારી આલુની સબ્જી, મેથી આલુની સૂકી સબ્જીમાં પણ હું આ મસાલો વાપરું છું અને કાચી કેરીના આમોરિયા બનાવવામાં પણ વપરાય છે. હવે આ આખી ધાણી છે, અડધો કપ જેટલી છે. ધાણા જીરું બનાવે ને ત્યારે થોડી તમારે આ રીતે સાઈડ પર કાઢી લેવાની. આખા વર્ષનું ધાણા જીરું કેવી રીતે બને એનો ડિટેલમાં વીડિયો પણ મેં બનાવીને આ ચેનલ પર મૂક્યો છે. તો આ ધાણીને હલકી શેકી લેવાની છે કે જેથી સાધારણ મોઇશ્ચર હોય ને તો નીકળી જાય, એ રીતે શેકવાની અને ઠંડી પડે ને એટલે એને બોટલમાં ભરી લેવાની. આ ધાણી તમે કોઈપણ વાનગીમાં તાજો તાજો મસાલો બનાવીને ઉમેરવો હોય ને, આખા મરચાં, ધાણી, જીરું વગેરે લઈને ક્રશ કરવાના હોય ત્યારે લઈ શકો. અને કોકવાર ઔષધિ તરીકે ધાણા અને જીરું વરિયાળી પલાળીને પણ પીવામાં આવે છે ત્યારે પણ ચાલે. હવે એક સરસ પંચફોરણ મસાલો બનાવીશું કે જેનો ઉપયોગ મોટેભાગે બંગાળ અને ઓરિસ્સાના પ્રદેશમાં વધારે થાય છે અને હવે બીજા ઘણા પ્રદેશોમાં પણ જાણીતો બન્યો છે. તો નામ પ્રમાણે પાંચ મસાલા ભેગા કરીને બનાવાય છે. તો સૌથી પહેલાં આ પીળી રાઈ છે. જનરલી આપણે બ્લેક મસ્ટર્ડનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને આ યલો મસ્ટર્ડ સીડ્સ છે. રાઈના ઉપયોગ મોટે ભાગે વઘાર કરવામાં, અથાણામાં, મેરિનેટ કરવામાં, આ રીતે અન્ય મસાલા સાથે મિક્સ કરવામાં અથવા ચટણી કે રાયતામાં વપરાય છે. અને આ યલો મસ્ટર્ડ તમને ગ્રોસરી સ્ટોરમાંથી આસાનીથી મળી જશે. તો એક ટેબલ સ્પૂન જેટલી આપણે પીળી પીળી રાઈ લીધી. ત્યારબાદ એક ટેબલ સ્પૂન કલોંજી લઈશું. કલોંજીથી તો તમે બધા પરિચિત છો જ. કલોંજી વાનગીનો સ્વાદ વધારે છે અને સ્વાસ્થ્યવર્ધક પણ છે, તો એ પણ એક ટેબલ સ્પૂન લઈશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન લખનવી વરિયાળી લઈએ અને એક ટેબલ સ્પૂન જેટલા મેથી દાણા. મેથી દાણા તમને ઓછા પસંદ હોય ને તો અડધી ટેબલ સ્પૂન પણ લઈ શકાય. આપણે એક ટેબલ સ્પૂન લઈશું, એટલે કે બધા મસાલા સરખા ભાગે લઈશું.
અને એક ટેબલ સ્પૂન જીરું છે. ઘણા લોકો આ પાંચ વસ્તુ લઈને એમાં અજમો પણ ઉમેરે છે, તો હું અહીં અજમો નથી ઉમેરતી. તો આ પાંચ વસ્તુ ભેગી કરી લઈશું અને આ બધી વસ્તુ આપણે સાફ કર્યા પછી જ વાપરવાની અથવા થોડી તડકે તપાવી લેવાની. અને આ આપણો પાંચ ફોરણ મસાલો તૈયાર થઈ ગયો. એને પણ સાફ બોટલમાં ભરી લઈશું. આના સિવાય પણ કેટલાક ઉપયોગી મસાલા છે તે હું તમને લાસ્ટમાં બતાવું છું. તો આ થઈ અજમાની ફાંકી, આ શેકેલા જીરાનો પાવડર, આ ધાણી વરિયાળી અને મરીનો પાવડર, આ મેથિયાનો આચાર મસાલો, આખી ધાણી છે, આ પંચફોરણ મસાલો છે. ત્યારબાદ આ સરગવાનો પાવડર છે. સરગવાનો પાવડર કેવી રીતે બને એ જાણવું હોય તો કોમેન્ટમાં ચોક્કસ લખજો, હું તમને બતાવીશ. અને સરગવાનો પાવડર ગુજરાતી દાળમાં, શાકમાં, પરાઠામાં વગેરેમાં, થેપલામાં હું વાપરું છું. આ સૂકવેલા કારેલા છે અને આ બીટ પાવડર છે. એ પણ કેવી રીતે બને એ જાણવું હોય તો કોમેન્ટ કરજો, એનો વીડિયો હમણાં મેં નથી બનાવ્યો. અને આ બીટ પાવડર રાયતામાં, પૂડા, પંજાબી શાકમાં શાકનો કલર વધારવા માટે હું યુઝ કરું છું. પાઉંભાજીમાં પણ વપરાય છે અને કેમિકલ વિના સરસ નેચરલ કલર આવે છે વાનગીનો. આ મસાલા આંબોડિયા છે, કાચી કેરીમાંથી બનાવ્યા છે. મુખવાસ તરીકે તમે બનાવીને આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. ત્યારબાદ આ મરી પાવડર અને જીરું મીઠું છે. આ સિવાય આમચૂર પાવડર, ગાર્લિક પાવડર, ચાનો મસાલો, ફુદીના પાવડર, લીલી ચાનો પાવડર, ચાટ મસાલો વગેરે કેવી રીતે બને એની રેસીપી પણ મેં આ ચેનલ પર ડિટેલમાં ટિપ્સ અને ચોક્કસ માપ સાથે મૂકી છે. અને આ રીતે નાની માત્રામાં મસાલા રેડી કરીને રાખો ને તો રસોઈમાં બહુ ઇઝી તમને થઈ જાય છે. આખા વરસનું ધાણા જીરું કેવી રીતે બને તેનો ડિટેલમાં વિડીયો મેં પોસ્ટ કરેલો છે, તો તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. અને આ સૂંઠ પાવડર છે કે જેનો વિડીયો પણ મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. સૂંઠ પાવડર તો ઔષધિ તરીકે પણ વપરાય છે અને વાનગીમાં પણ ચાના મસાલામાં વપરાય, સૂંઠ ગોળની ગોળી બનાવીએ ત્યારે વપરાય, કેરીના રસમાં પણ વપરાય. અને આ પંચફોરણ મસાલાને હું ભીંડાનું શાક બનાવવાની છું ને એમાં વઘાર તરીકે વાપરીશ, બહુ જ સ્વાદિષ્ટ લાગશે.
હવે ગુજરાતી દાળ બનાવું છું, એમાં સૂકવેલા કારેલા સૂકવેલા છે એટલે તમે દાળ બાફતી વખતે અથવા ઉકાળતી વખતે ગમે ત્યારે ઉમેરી શકો. દાળ ઉકાળતી વખતે સરગવાનો પાવડર પણ ઉમેરી શકાય અને પરિવારમાં નાના મોટા સૌને આ રીતે તમે સરગવો, કારેલા વગેરે ખવડાવી શકો. અને મસાલાવાળી ભાખરી કે થેપલા બનાવો ને એમાં પણ સરગવાનો પાવડર આ રીતે ઉમેરી શકાય. ત્યારબાદ જે બીટ પાવડર બનાવ્યો છે ને એ હું આજે મટર પનીરની સબ્જી બનાવું છું એની ગ્રેવીમાં થોડો ઉમેરીશ એટલે નેચરલ લાલ કલર આવશે. કાશ્મીરી મરચું પણ એડ કર્યું છે અને હું પાઉંભાજીમાં પણ યુઝ કરું છું કે જે મેં અગાઉ વાત કરી છે. અને જુઓ, સરસ મજાનું કલરફુલ શાક તૈયાર થઈ ગયું. ત્યારબાદ આ પાંચસો ગ્રામ કાંદા લીધા છે, એને આ રીતે પાતળી લાંબી સ્લાઇસમાં કાપી લેવાના અને ત્યારબાદ થાળીમાં ખુલ્લા પાથરીને બે દિવસ સનલાઇટમાં રાખવાના છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ને એટલે એને સરસ ઝીપલોકમાં ભરી દેવાના. અને ખાસ બિરયાની આપણે બનાવીએ તેમાં ફ્રાઈડ ઓનિયન વાપરીએ છીએ તો એમાં ઓઇલ વધારે વપરાય, ત્યારે હું આ ડ્રાય ક્રિસ્પી ઓનિયનને થોડા તેલમાં સાંતળી લઈને સરસ થઈ જાય એટલે એને બિરયાનીમાં પણ ઉમેરું છું અને અન્ય વાનગીમાં પણ તમે ઉમેરી શકો. તો આ રીતે તમે કાંદા કારેલાને પણ ડ્રાય કરી શકો. તો આશા છે કે આ વીડિયો તમને ઉપયોગી થશે અને તમારું ધ્યાન રાખજો અને આવજો.